હેલો નમસ્કાર, સરળ એફ ટીમ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. Cumin futures કહેતા કે Jeera વાયદાની માહિતી સાથે ભાગની શરૂઆત કરીએ તો જે પણ નવા ખેડૂત મિત્રો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ શકે છે, લાઇકનું બટન દબાવીને અમને પ્રોત્સાહન આપી શકે છે અને અલગ અલગ પાકના ભાગ અહીંયાથી રજૂ થતા હોય છે, જેની માહિતી તમને અપડેટ છે મળ્યા કરતી હોય છે. અહીંયાથી Jeera બજારની અંદર જોઈએ તો શરૂઆતમાં આગલી સિઝન કરતાં આ સિઝનની અંદર છે આપણને ઘટાડો છે ધીમો ધીમો જોવા મળ્યો છે. શરૂઆતથી છે આપણને ભાવની અંદર 5000થી ધીમો ધીમો ઘટાડો થતાં બજાર છે 3000 રૂપિયા સુધી પ્રતિ 20 કિલો મણના ભાવ છે જોવા મળ્યા. હવે આ સિઝનનો અંત આવ્યો છે અને અંત આવતા પણ છે બજારની અંદર વધારે પડતી કોઈ મોટી તેજી જોવા નથી મળી. અને હાલ છે આપણે જોઈએ તો વાયદા બજારની અંદર આગળ આપણે ચર્ચા કરીએ કે તેજીની જે આપણે 2 દિવસ કે 3 દિવસથી જે શરૂઆત થતાં જોવા મળી છે, પણ એ તેજી છે કેટલી ટકાવશે અને કેટલી હાજર બજારમાં આપણને જોવા મળે છે એ આગવું આપણે જોવાનું રહેશે. પણ આગળની જે સમસ્યાઓ છે અને શું કારણે ભાવ છે ઘટેલા હતા એ આપણે આગળ એક ભાગમાં સમજાવેલું છે. છતાં પણ નવા પણ જે ખેડૂત મિત્રો જોતા હોય એને પણ વધારે સરળતાથી સમજાઈ શકે, કારણ કે છૂટક સિઝનના અંત પછી નફા બુકિંગ અને નબળી નિકાસ માંગ વચ્ચે જીરાના ભાવમાં 1.73%નો ઘટાડો થઈ અને 19,930 ઉપર ભાવ છે આપણે ટકેલા જોવા મળ્યા હતા. વિદેશી ખરીદીમાં ઘટાડો અને આરામદાયક સ્થાનિક પુરવઠાને કારણે છે આ ઘટાડો વધુ થયો હતો, કારણ કે બજારની અંદર છે વધારે પડતો પુરવઠો જોવા મળે છે અને વધારે પડતો જે સ્ટોક છે ખેડૂતો પાસે, વેપારીઓ પાસે જે જરૂરિયાત પ્રમાણે છે અને એ પ્રમાણે છે માલ મળી રહેતો હોય તો એ જ્યારે કોઈ પણ કોમોડિટી હોય છે જરૂરિયાત કરતાં વધારે અથવા તો જરૂરિયાત જેટલો સ્ટોક પડ્યો હોય તો વધારે ભાવ ઉછળવાની શક્યતા ઓછી હોય છે. હાલ અત્યારે જોઈએ તો મુખ્ય વેપારી કેન્દ્રોમાં દિવાળીઓની રજાઓના કારણે આવક ઓછી રહી છે. જો કે નીચા સ્તરે સોદાબાજી ખરીદી અને જીએસટી કાઉન્સિલિંગના જીએસટી દર ઘટાડીને 5% કરવાના નિર્ણય અને સમર્થનને કારણે છે ઘટાડો મર્યાદિત રહ્યો છે, જેમાં જીએસટીનો ફાયદો છે એના લીધે છે થોડો ઘટાડો મર્યાદિત જોવા મળ્યો, નહીં તો ઘટાડો છે આપણે થોડો વધારે પણ જોવા મળે, કારણ કે એફએમસીજી કંપનીઓની માંગ અને નિકાસ સ્પર્ધાત્મકતામાં વધારો થવાની અપેક્ષા છે. એફએમસીજી કંપની એટલે કે જે તમે એસયુએલ કહેતા હિન્દુસ્તાન યુનિલેવર, બાબા રામદેવની પતંજલિ, આ તમામ કંપનીઓ જે પણ મસાલા પાકોમાં જે પણ મસાલા બનાવતી હોય અને મસાલા પાકોની ખરીદી માટે જે જીરું હોય અથવા અન્ય જે તમામ મસાલા પાકો છે એની ખરીદી કરતી હોય અને જે પણ પેકિંગ કરી અને પોતાના જે અપડેટ વર્ઝન કરી અને વેચાણ કરતી હોય એફએમસીજી કંપનીની અંદર એ આવતી હોય છે. એટલે જીએસટી દર ઘટવાથી છે એના લીધે છે એફએમસીજી કંપની જે પણ જેટલી છે એમાં સ્પર્ધાત્મક હરોળના લીધે છે ભાવમાં મર્યાદિત ઘટાડો આપણે જોવા મળ્યો છે. એ પણ એક કારણ છે આપણે ગણી શકીએ. વેપારીઓ અને બ્રોકરો દ્વારા સૂચવવામાં આવ્યું છે કે પૂરતા પ્રમાણમાં સ્ટોક ઉપલબ્ધ હોવા છતાં ખેડૂતો પાસે લગભગ અત્યારે 20 લાખ બેગ હોવા છતાં સિઝનના અંત સુધીમાં ફક્ત 3થી 4 લાખ બેગનો વેપાર થવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી છે, જેના કારણે અંદાજિત 16 લાખ બેગનો આગળ ધપવાનો અંદાજ જે આગલા વર્ષના આગલી સિઝનના જે જે પણ ઉત્પાદન થાય છે એમાં આ 16 લાખ બેગ છે ભળીને આવી શકે છે એવો અંદાજ બ્રોકરો દ્વારા મૂકવામાં આવ્યો છે. અત્યારે હાલનું ભાવને સમર્થન આપતું બીજું કારણ જોઈએ તો અત્યારે હાલ છે કમોસમી વરસાદના કારણે છે નવી સિઝનનું વાવેતર છે એ પણ છે પાછળ જઈ શકે છે, કારણ કે જમીન છે ભેજવાળી અને ભેજવાળી જ્યારે જમીન છે ત્યારે ઉત્પાદન ઘટવાની અને વધારે પડતું સુકારાની જે પ્રશ્ન થતો હોય છે, વાવેતર છે એ મોડું જઈ શકે છે જીરાનું, અને વાવેતર મોડું જવાથી ઉત્પાદન ઘટવાના કારણે અથવા તો ભેજવાળી જમીનના કારણે છે ખેડૂતો બીજા અન્ય પાક તરફ છે વાવેતર કરી અને વળી શકે છે. અને જોઈએ તો Jeera na bhav છે આખી સિઝન દરમિયાન છે વધારે પડતા ઉચક્યા અથવા તો સારા ભાવ ખેડૂતોને વધારે મજબૂત નથી મળ્યા, એના લીધે પણ વાવેતર ઘટવાની સંભાવના પૂરેપૂરી છે. અને બીજું જોઈએ તો વધારે પડતું જે પણ ઉત્પાદન જે પણ પાકનું થતું હોય છે એમાં ખેડૂતોએ વધારે પડતું વાવેતર એ પાકનું કરવું ન જોઈએ, આગામી પાક છે બદલવો જોઈએ અને વાવેતર બદલાવવું જોઈએ, કારણ કે તમે એક સાથે કોઈ પણ કોમોડિટીને તમે ઢગલો કરી દો અને લેવાવાળા 50% હોય અને 50% તમારો સ્ટોક છે આગલા સિઝનમાં જ્યારે ફેરવાતો હોય તો એ સ્ટોક વાળી જે કોમોડિટી હોય છે એનો ભાવ ગમે ત્યારે છે ઘટતો હોય છે અથવા તો સ્થિર રહેતો હોય છે, વધારે પડતો એમાં ઉછાળો આવવાની શક્યતાઓ હોતી નથી. હાલ જોઈએ તો ભારતમાં કુલ જીરાનું ઉત્પાદન 90થી 92 લાખ બેગ રહેવાની અંદાજ છે રજૂ કરવામાં આવ્યો હતો અને એવો જ હાલ માહોલ પણ જોવા મળી રહ્યો છે, કારણ કે 65થી 70 લાખ બોરી છે માર્કેટિંગ યાર્ડોની અથવા તો ખેડૂતોના ઘરમાંથી નીકળી ચૂકી છે અને લગભગ 20 લાખ બોરી છે ખેડૂતોના ઘરમાં અત્યારે સ્ટોક હોવાનો અંદાજ રજૂ કરવામાં આવ્યો છે. અને એ પ્રમાણે જોઈએ તો જે 90થી 92 લાખ બેગનો અંદાજ જે મૂકવામાં આવ્યો હતો એ લગભગ સત્યતા તરફ જોવા મળી શકે છે. જે ગયા વર્ષે 1 કરોડ અને 10 લાખ બેગ હતું, જેમાં ગુજરાતમાં 42થી 45 લાખ બેગ અને રાજસ્થાનમાં લગભગ 48થી 50 લાખ બેગનું યોગદાન આપવામાં આવ્યું હતું. એવી રીતે બહારના દેશોમાં નિકાસ મોરચે ભારતના જીરુની આપણે ચર્ચા કરીએ તો એપ્રિલથી ઓગસ્ટ 2025 દરમિયાન શિપમેન્ટ છે 17.2% ઘટી અને 85,977 ટન જોવા મળ્યું હતું. જોકે ઓગસ્ટના નિકાસમાં માસિક ધોરણે છે 3.24%નો વધારો નિકાસમાં જોવા મળ્યો હતો. પણ અમે આગલા વર્ષની સાપેક્ષમાં નિકાસની આપણે ચર્ચા કરીએ તો અમારા અનુમાન પ્રમાણે 10થી 12%નો ઘટાડો આ સિઝનમાં નિકાસની અંદર જોવા મળી શકે છે. વિદેશોમાં નિકાસના ઘણા બધા અવરોધના કારણો છે, જે ટ્રમ્પવાળી જે ઘટનાઓ છે અને જે પણ ટેરિફવાળી ઘટનાઓ છે, આ બધા કારણો પણ એમાં જવાબદાર છે. આપણા દેશની સરકારને સિઝનની શરૂઆતમાં ખબર હતી કે 90થી 92 લાખ બેગનો ઉત્પાદન અંદાજ જો મૂકવામાં આવતો હોય છે તો નિકાસ પણ સારી એવી આપણા દેશની જરૂરિયાત છે અને નિકાસ કરશું તો જ ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે. છતાં પણ સરકારે આખા વર્ષ દરમિયાન છે નિકાસ માટે કોઈ પ્રોત્સાહન પગલાં લેવામાં આવ્યા નથી અથવા તો લીધા નથી, કારણ કે અમુક વાર નિકાસકારો માટે પણ પ્રોત્સાહન પગલાં લેવામાં આવતા હોય છે, જ્યારે અમુક અમુક ગવર્મેન્ટ છે એ કરતી હોય છે, અમુક સરકારો છે એમાં નિષ્ફળ જતી હોય છે. એટલે એક કારણ સરકારનું પણ આપણે માની શકીએ કે આપણી જે ગવર્મેન્ટ છે એના કારણે પણ બજારમાં છે આપણે નિકાસ ન કરી શકીએ. આવા જે મસાલા પાકોની અંદર જ્યારે ખેડૂતોને ભાવમાં માર ખાવાનો સમય આવતો હોય છે તો એવું સમજીએ કે સરકારોની પણ એમાં કોઈને કોઈ વિફળ નીતિઓ જોવા મળતી હોય છે, કારણ કે આપણો દેશ આયાત ઉપર નિર્ભર છે. બીજા દેશોમાંથી આપણે આયાત ઘણું બધું કરી રહ્યા છીએ, તો સામે આપણે આપણો કોઈ પણ વધતો પાક છે, કોઈ પણ મસાલા પાક હોય અથવા તો કોઈ પણ બીજી કોમોડિટી હોય જે પણ આપણા દેશમાં વધારે પડતી ઉત્પાદનમાં જોવા મળતી હોય એ પાકનો કરાર છે આપણે કરવો જોઈએ કે અમારો આ પાક છે તમે અમારા દેશમાંથી ખરીદી કરો તો અમે તમારા દેશમાંથી આ વસ્તુની ખરીદી કરશું, જેનાથી બંને દેશની સરભરતા નિર્ભરતા પૂરી થઈ શકે. એનાથી આપણા દેશના ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે અને પાકનો ભરાવો ન થાય, પાકનો જે મજબૂત સ્ટોક છે ખેડૂતો પાસે ન રહે અને વેપારીઓ પાસેથી પણ સ્ટોક જતો રહે, તો નવી આવનારી સિઝનમાં પણ ભાવ વધારાનો ખેડૂતોને લાભ મળી શકે. હવે જોઈએ આપણે Cumin futures કહેતા Jeera વાયદા બજારની અંદર જોઈએ તો ટેકનિકલી Jira લાંબા લિક્વિડેશન હેઠળ છે. ઓપન ઇન્ટરેસ્ટમાં 1.9% ઘટી અને 2997 લોટ થયા છે. જે બ્રોકરોનો સટ્ટાકી રસ હોય એમાં ઘટાડો દર્શાવે છે. સપોર્ટના જોઈએ તો અત્યારે 19,750 પર જોવા મળી રહ્યો છે સપોર્ટ, જેનીથી નીચે ભાવ 19,570 પર પરીક્ષણ કરી શકે છે, જ્યારે પ્રતિકારક 20,220 પર છે સપાટી અને તેના ઉપર બ્રેકઆઉટ ભાવ 20,510 તરફ ધકેલાઈ શકે છે ટૂંકા ટાઈમ માટે, કારણ કે અત્યારે હાલ જોઈએ તો પ્લસ પોઈન્ટ એક વાવેતર ઘટાડો જે જોવા મળશે અને વાવેતરના થોડોક જે સમયગાળો છે એ થોડોક લંબાઈ શકે છે, પાછળ જઈ શકે છે, એનો પણ થોડો ભાવમાં ફાયદો મળી શકે છે. પણ હાલ કોઈ મોટા ભાવ સુધારા અથવા તો લાંબો સમય બજાર ઊંચા ભાવમાં ટકી શકે એવો હાલ કોઈ અમારા વિશ્લેષણમાં અમને જોવા નથી મળતું. એટલે બજારની અંદર લગભગ 4000 કે 4200 ઊંચા ભાવ જોવા મળી શકે છે અને એ ભાવ તમને કદાચ ગમે ત્યારે મળતો હોય તો એ ભાવ ઊંચા માનવા આ સિઝનના અંતમાં તમારી જરૂરિયાત મુજબ તમારે વેચાણ કરવું. પણ બજારની અંદર આગલી સિઝનમાં પણ છે જે પાછળના તમને જે આપણે ચર્ચા કરી છે ભાગની શરૂઆતમાં, એ જીરાનો સ્ટોક તમારે નવા પાકની અંદર આવવાનો છે અને એ સ્ટોક સાથે જ તમારે આગલા નવા સિઝનના ભાવ છે નક્કી કરવાના રહેશે અને એ પ્રમાણે અમે ભાગ આગળના આગળ બનાવતા રહીશું. આ પણ ભાગ છે ખેડૂતોની ફરમાઈશ ઉપર જ બનાવવામાં આવ્યો છે અને અમે પણ સરેરાશ ભાવનું તમને જ્યારે કહેતા હોઈએ છીએ ત્યારે જે પણ બજાર ઊંચો ભાવ છે સરેરાશ તમને કહેતા હોઈએ છીએ. જે પણ તમારા જીરાની ક્વોલિટી વાઇઝ છે ભાવ થોડો ઘણો ફેરફાર થઈ શકતો હોય, પણ બજાર એકંદરે જોઈએ તો સરેરાશ 4000 કે 4200 આજુબાજુ જ્યારે તમને મળતી હોય પ્રતિ મણ 20 કિલોના ભાવે અને જ્યારે 21,000 આજુબાજુ જ્યારે પ્રતિ ક્વિન્ટલના ભાવ છે તમને જોવા મળતા હોય અને તમારી પાસે હજી 100% સ્ટોક હોય તો 50% સ્ટોકનું વેચાણ કરવું જરૂરી બનતું હોય છે. હવે મળીએ નવા ભાગ સાથે. તમામ ખેડૂત મિત્રોને હજી પણ કોઈ કંઈ સવાલ રહેતો હોય તો કોમેન્ટ કરવા વિનંતી અને કોમેન્ટ કરશો તો અમે નવા ભાગમાં એને આવરી લઈશું અને નવા ભાગમાં એ માહિતી સાથે ફરીવાર હાજર થશું. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.